જય મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. આજે ભાદરવા સુદ ચૌદસ સાંગવારી માતાનો મેળો. પાછળ જોઈ રહ્યા છો જૂના સમયનું તળાવ અને તળાવની પાર મેળાના જે મેન મેન સીન છે જાણ્યા અને જોયા જેવા, અને એમાં જે આહીરો જે રાસ રમે છે, ખરેખર આવો રાસ ખડીરની અંદર આ મેળાની અંદર તમે ક્યારેય નહીં જોયો હોય. તો મેન મેન સીન તમને જોયા અને જાણ્યા જેવા છે એ તમને ઝીણવટથી બતાવવાની કોશિશ કરીશ. તો બન્યા રહેજો વાલા છેક સુધી. જય માં સાંગવારી.
ધરતી માથે ધાડા પડે, અરે રે થર થર કાપી જાય મોટા થાણ, થર થર કાપી જાય મોટા થાણ. પણ જોધા જોધા બલવંત સિંહ જન્મતા, ચડે રંગ ચૌહાણ, ચડે રંગ ચૌહાણ. સાયો રે ઊંટિયો બલુભાને ચડવા, સાયો રે ઊંટિયો બલુભાને ચડવા. માથે છે કાંઈ પિતળિયા પલાણ રે, રાણ સિંહના રાંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં. કાશીઓને કસ્તુરો પ્રધાન શોભતા, સાથે શોભે કાંઈ સગડા સોઢાનો સાથ રે, રાણ સિંહના રંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં. સાયો રે એ ઊંટ બલુભાને ચડવા, માથે છે કાંઈ પિતળિયા પલાણ રે, રાણ સિંહના રંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં. સાયો રે ઊંટિયો બલુભાને ચડવા, સાયો રે ઊંટિયો બાલુબાને ચડવા, માથે છે કાંઈ પિતળિયા પલાણ રે, રાણ સિંહના રાંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં. કાશીઓને કસ્તુરો પ્રધાન શોભતા, સાથે શોભે કાંઈ સગડા સોઢાનો સાથ રે, રાણ સિંહના રંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં. સાયો રે એ ઊંટ બલુભાને ચડવા, માથે છે કાંઈ પિતળિયા પલાણ રે, રાણ સિંહના રાંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવો મામલો ને મચો હાલારાની ગોઠમાં. સાયો રે ઊંટિયો બાલુભાને ચડવા, સાયો રે ઊંટિયો બાલુભાને ચડવા, માથે છે કાંઈ પિતળિયા પલાણ રે, રાણ સિંહના રાંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં. કાશીઓને કસ્તુરો પ્રધાન શોભતા, સાથે શોભે કાંઈ સગડા સોઢાનો સાથ રે, રાણ સિંહના રંગ મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં. સાયો રે એ ઊંટ બલુભાને ચડવા, માથે છે કાંઈ પિતળિયા પલાણ રે, રાણ સિંહના રાંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવો મામલો ને મચો હાલારાની ગોઠમાં. પણ જો જોધા બલવંત સિંહ જન્મતા, ચડે રંગ ચૌહાણ, ચડે રંગ ચૌહાણ. સાયો રે ઊંટિયો બલુભાને ચડવા, સાયો રે ઊંટિયો બલુભાને ચડવા. માથે છે કાંઈ પિતળિયા પલાણ રે, રાણ સિંહના રાંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં. કાશીઓને કસ્તુરો પ્રધાન શોભતા, સાથે શોભે કાંઈ સગડા સોઢાનો સાથ રે, રાણ સિંહના રાંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં. સાયો રે એ ઊંટ બલુભાને ચડવા, માથે છે કાંઈ પિતળિયા પલાણ રે, રાણ સિંહના રાંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં. સાયો રે ઊંટિયો બલુભાને ચડવા, સાયો રે ઊંટિયો બલુભાને ચડવા. માથે છે કાંઈ પિતળિયા પલાણ રે, રાણ સિંહના રાંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં. કાશીઓને કસ્તુરો પ્રધાન શોભતા.